તો આજે આપણે બનાવીશું બટાકાનું શાક, પણ કંઈક અલગ રીતે. એક દિવસ રસોઈ બનાવતા બનાવતા મેં એમ જ એક્સપેરિમેન્ટ કર્યું અને ધ્રુવને બહુ જ ભાવ્યું અને રીલ્સ પર બી બધાને જોઈને કંઈક અલગ લાગ્યું, તો બધાને એની રેસીપી જાણવી હતી. તો ચલો, આપણે બટાકાનું શાક બનાવીએ. તો એની માટે મેં કુકર લીધું છે. કુકરમાં સૌથી પહેલાં 3થી 4 ચમચી જેટલું હું તેલ નાખું છું. એની અંદર અડધાની અડધી ચમચી જેટલી રઈ, એની અંદર અડધાની અડધી ચમચી જેટલું જીરું, એક આખું લાલ મરચું, ચપટી હિંગ નાખીશું અને એક એકદમ ઝીણું સમારેલું ટામેટું છે, કાં તો તમે ચોપ બી કરી શકો છો અને તમે ગ્રેવી પણ કરી શકો છો, એ નાખી દઈશું અને આને આપણે ચડવા દઈશું. હવે એ ચડે ત્યાં સુધી આપણે એક મસાલો બનાવવાનો છે. એના માટે જો મેં 1 કપ જેટલું દહીં લીધું છે. આ દહીંની અંદર આપણે બધો મસાલો કરવાનો છે. 1 ચમચી જેટલું ધાણા જીરું, 1 ચમચી જેટલું મરચું, અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધાની અડધી ચમચી જેટલું ગરમ મસાલો, 1 ચમચી જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ છે. હવે આપણે આને પ્રોપરલી મિક્સ કરી લઈશું. આમાં જો જરૂર લાગે તો પાણી નાખવાનું છે, તો હું અહીંયા આગળ 2 ચમચી જેટલું પાણી નાખું છું. આની અંદર આપણે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખશું અને થોડીક કસૂરી મેથી છે, એ હાથેથી આવી રીતે ચોળીને નાખી દઈશું. આમાંથી તમારી પાસે જે પણ ઇન્ગ્રીડિયન્ટ્સ ના હોય એને તમે સ્કીપ કરી શકો છો, પણ I think મેં એની અંદર જે પણ ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ કર્યા છે એ બધાના ઘરમાં હોય છે. કસ્તુરી મેથી ઓપ્શનલ છે. ઓનેસ્ટલી અત્યાર સુધી હું પણ નથી રાખતી, બસ થોડા ઘણા ટાઈમથી હું પણ રાખી રહી છું. આની અંદર આપણે 2-5 મિનિટ જેટલું રવા દેવાનું છે, તો મસાલા થોડા ફૂલી જાય ત્યાં સુધી આપણું ટામેટું ચડી જશે. તો આપણું ટામેટું પ્રોપર રીતે ચડી ગયું છે.
હવે આપણો મસાલો પણ આની અંદર એકદમ મસ્ત રીતે સેટ થઈ ગયો છે, તો એ આપણે આની અંદર નાખી દઈશું. હવે આપણે આની અંદર મેં આ બે મીડિયમ સાઇઝના બટાકા કાપીને ધોઈ લીધા છે, એ આપણે આની અંદર નાખી દઈશું. સ્વાદને બેલેન્સ કરવા માટે હું આટલો ગોળ નાખી રહી છું, તમે ખાંડ પણ નાખી શકો છો. કેમ કે આપણે એની અંદર ગરમ મસાલો, બાકીના મસાલા નાખ્યા છે, ટામેટું નાખ્યું છે, દહીં નાખ્યું છે, તો ખટમીઠો ટેસ્ટ આવશે આનો, થોડોક યુનિક ટેસ્ટ આવશે. હવે આપણે આને બંધ કરીને 2થી 3 સીટી મારી લઈશું. તો 3 સીટી પછી આપણું શાક થઈ ગયું છે. કોથમીર નાખીશું. જોઈ શકો છો, ઘટ્ટ રસો છે અને સુગંધ તો તમને નહીં આવતી હોય, બાકી સુગંધ
સુગંધ આવી રહી છે ભાઈ.
સુગંધ આવતી હોત તો તમને આઈડિયા આવત કે આ શાક કેવું હશે.
દેવ, ટિફિનમાં ખાવાનું છે, પણ અત્યારથી મોઢામાં પાણી આવી રહ્યું છે.
ખાઈ લો એક રોટલી.